એમનમ વસ્તી અમૃતભાઈ મોનોઈ છે. આજ 3 દાડાની વાત છે, શિરોહીની બાજુ કાલંદરી ગોમ છે ને એ દેવાસી હું રબારીના ઘેર રાવણની માતા પૂછમાં જઈ ગયા. રાજુભાઈ ખમા. એક ડોહો એવું બોલ્યો, આજકાલનું તો દુનિયા જ્યાંથી આવી છે પણ મારું દેરું કોઈને સતનું નહીં ગોત્યું. અહીંયા એવું બોલી હતી કે દેવાસીઓ, હું ગુજરાતથી રાવણની માતા રાજસ્થાન આવી છું. 157 વર્ષ પહેલા તારા ડોહોને મારી ડોશીને કમ્પ્લીટ કાયદેસર તે રીતના મારી નોશી મને ખબર છે. અઠવાડિયામાં 3 બકરો મરી જશે, કોઈ દુનિયાનો જાદુગર બંધ નહીં કરી કેતો. આજથી આ તારા બકરા મરતા બંધ ના કરો તો મારું નામ ભગતની માતા નહીં. સદાભાઈ, 157 વર્ષ પહેલા મોણસ મારીનો છોલો ગોતનાર પુરાવા વગર કોઈ ધૂણતી નહીં. સભાવાળો જો બોલું અહીંયા પુરાવો હોય તો જ બોલું, અને કોઈ પુરાવા વગરનો બોલવું હોય તો આવજો, 50,000 ઘરમાં તો કાયદેસર ભૂવો નોખશે. કલર કરવો નહીં, કલરમાં ધૂણવું નહીં. જે દાડે આ ઓર્ડરથી દેરું ઉતરે દાડે કમ્પ્લીટ કાયદેસર રઢવું ગોતવાનું છે, કોઈ મોઢું નહીં બતાવવાનું. મારું નામ કળજુગમાં કલાય ગોળ હું રખીની જાતડી છું. વેળાએ બોલું ને પૂરું ના પાડું દીધું મારું નામ માતા નહીં. હું છું.